બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાનો 10મા તબક્કાનો સેવાસેતુ કાર્યક્રમ ભલગામ મુકામે કાંકરેજ મામલતદાર શ્રીના અધ્યક્ષસ્થાને યોજાયો. 10મા તબક્કાનો કાંકરેજ તાલુકા કક્ષાનો સેવાસેતુ કાર્યક્રમ સમસ્યાઓના સ્થળ પર જ નિકાલનો સેવાસેતુ ઈ-આમંત્રણ સરકારશ્રી દ્વારા હાથ ધરાતી અનેકવિધ લોકોપયોગી યોજનાઓ, પ્રવૃત્તિઓ તથા વહીવટ પરત્વે પ્રજાના પ્રશ્નોના ન્યાયિક, ચોક્કસ તથા ઝડપી ઉકેલ આવે તે માટે સેવાસેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. બનાસકાંઠા જિલ્લામાં કાંકરેજ તાલુકા વહીવટી તંત્ર દ્વારા દીપ પ્રગટાવી 10મા તબક્કાનો પ્રથમ સેવાસેતુ કાર્યક્રમનું સ્થળ પ્રાથમિક શાળા, ભલગામ, તારીખ 17/9/2024, મંગળવાર, સવારે 9થી સાંજના 5 કલાક સુધી યોજાયો હતો. ક્લસ્ટરમાં સમાવિષ્ટ ગામોના નામ જોટાડા, નેકારિયા, પાદર, સવપુરા, ભલગામ, કરશનપુરા, નવા, આનંદપુરા, રૂની, રાણકપુર, ખારીયા, નાના જામપુર, આંબલુન, થળી, રૂપપુરા, કશલપુરા, આંગણવાડા, રણાવાડા, અમરનેસડા, ગુંઠાવાડા, કસર, દેવપુરા, ધનેરા, વિઠલોદ, ટોટાણા, ઓઢા, શિયા, ભદ્રેવાડી, સુદ્રોસણ, સોહનપુરા, વાલપુરા, માનપુરા, રતનપુરા, ઊણ, તાતિયાણા. તાલુકા વહીવટી તંત્ર દ્વારા કાંકરેજ તાલુકાના છેવાડાના એક પણ સાચો લાભાર્થી સરકારી યોજનાઓથી વંચિત ન રહે તેવા અભિગમ સાથે કાર્યક્રમનું સુંદર આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે ભલગામ મુકામે 10 તબક્કાનો આ સેવાસેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં 35 ગામોનો સમાવેશ કરવામાં આવેલ, જેમાં જુદા જુદા વિભાગોની સેવાઓ પૂરી પાડી, જેવી કે જાતિ આવકના દાખલા, રેશન કાર્ડ લગતી સેવાઓ, આરોગ્ય વિષયક સેવાઓ, ખેતીવાડીની સેવાઓ, પશુપાલન લગતી સેવાઓ વગેરે આપવામાં આવી. જેમાં તાલુકાના મામલતદાર શ્રી બીજે દરજી, તાલુકા વિકાસ અધિકારી એ એમ પંડ્યા, ટીએચઓ શ્રી પિયુષભાઈ ચૌધરી તેમજ અન્ય વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ હાજર રહ્યા. તેમજ કાંકરેજ તાલુકા પ્રમુખ ભાજપ ઈશ્વરભાઈ પટેલ તેમજ અન્ય પદાધિકારી હાજર રહ્યા. તેમજ જુદી જુદી સેવામાં કુલ 1973 અરજીઓ મળી, જેનો સ્થળ પર જ નિકાલ કરવામાં આવ્યો. Bureau report, Ramjibhai Raikor.